ડીસા તાલુકાના ઝાબડીયા ગામે પરસોત્તમ રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરાય તો લોકસભાની ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરાશે. ગુજરાતમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ નિવેદનને લઈને ક્ષત્રિય સમાજે ભારે વિરોધ નોંધાવ્યો છે. ત્યારે વિરોધના સૂર હવે પાટણ લોકસભા અને ડીસા તાલુકાના ઝાબડીયા ગામે પહોંચ્યો છે. આજરોજ પાટણ લોકસભાના ડીસા તાલુકાના ઝાબડીયા ગામમાં મહાકાળી મંદિર ઝાબડિયામાં બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો ભેગા થયા હતા અને ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિશે પરસોત્તમ રૂપાલાએ કરેલ ખરાબ ટિપ્પણીને લઈને વિરોધ નોંધાવ્યો હતો. જેમાં ઝાબડીયા ગામના પૂર્વ સરપંચ જબ્બરસિંહ, પૂર્વ સરપંચ થાનાજી તેમજ ક્ષત્રિય આગેવાનોમાં સોલંકી રમેશસિંહ, સોલંકી રામસિંહ, પંચાયત સદસ્ય બચુજી ઠાકોર, વાઘજી ઠાકોર, બાસ્કુજી ઠાકોર, મથુરજી તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ક્ષત્રિય સમાજની એક સુરમાં પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા ભાજપ પક્ષ સામે માંગણી કરવામાં આવી છે. જો ભાજપ પક્ષ ટિકિટ રદ નહીં કરે તો ભાજપ પક્ષના વિરુદ્ધ મતદાન સાથે ભાજપ પક્ષને બાયકોટ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ઝાબડીયા ગામમાં ભાજપના નેતાઓ, કાર્યકરોને પ્રવેશબંધી કરીશું. પરસોત્તમ રૂપાળા અને ભાજપ વિરોધી નારા સાથે ઝાબડીયા ગ્રામજનોએ પણ વિરોધનું રણસિંગુ ફેંક્યું.
આજે ઝાબડીયા ગામે મહાકાળી માતાના મંદિરે ઝાબડીયા ગામની ક્ષત્રિય સમાજ અઢારે આલમ ભેગી થઈ અને રૂપાલા સાહેબની ટિકિટ રાજકોટ લોકસભામાંથી નહીં કાપવામાં આવે તો ભાજપ સામે આ ક્ષત્રિય સમાજ, આ બનાસકાંઠાની સમાજ, પાટણ લોકસભાની સમાજ, અઢારે આલમની સમાજ રૂપાલા સામે મોરચો મોડશે. અને ખરેખર આ ભાજપની તાનાશાહી છે. ખરેખર આ જે નિવેદનો આપ્યા છે, દલિત સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, ક્ષત્રિય સમાજ છે, જે આ રૂપાલા બોલ્યા છે ખરેખર યોગ્ય નથી. ખરેખર પાર્ટીને આ ગુજરાતમાં દબદબો રાખવો હોય તો રૂપાલા સાહેબની ખરેખર ટિકિટ કાપવી જોઈએ અને આ ઝાબડીયા ગામના અઢારે આલમ મળી અને ક્ષત્રિય સમાજ મળી અગાઉનું જે ભવિષ્યનું આંદોલન કરવું પડશે તો આંદોલન પણ કરીશું. ખરેખર આ સરકારને જડબાતોડ જવાબ મળશે.
શું નામ છે આપનું?
જબ્બરસિંહ ઠાકોર, ઝાબડીયા, પૂર્વ સરપંચ.